સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું શક્કર પારા. ચાલો શરૂ કરીએ શક્કર પારા બનાવવાનું. શક્કર પારા બનાવવા માટે મેં આ રીતે એક વાટકો સેટ કરી એ વાટકાથી બે વાટકા મેંદાનો લોટ લઈ લીધો છે. સાથે જ અડધો વાટકો પાણી, અડધો વાટકો ઘી અને અડધો વાટકો જેટલી ખાંડ લઈ લીધી છે. હવે એક પેનમાં ખાંડ અને પાણીને એડ કરી દઈશું. પાણી અને ખાંડ આપણે અડધો અડધો વાટકો લીધા હતા. હવે આને લો ગેસની ફ્લેમ પર થોડીવાર માટે પકાવી લઈએ, જ્યાં સુધી ખાંડ છે સારી રીતે ઓગળી ના જાય, અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું, જેથી ખાંડ પેનમાં ચોટે નહીં અને સારી રીતે ઓગળી જાય. તો આ રીતે ગેસની ફ્લેમને લો રાખી અને ખાંડને આપણે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. થોડી જ વારમાં ખાંડ છે ઓગળી જશે. જો તમે મારી બતાવેલી રીતથી મિક્સર બનાવી અને શક્કર પારા બનાવી લેશો તો શક્કર પારા છે એ 100% બજાર જેવા જ ખસ્તા અને ક્રિસ્પી ઘરે બનીને તૈયાર થશે. અને જો તમે પહેલીવાર શક્કર પારા બનાવતા હોય તો પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. શક્કર પારા છે એ પહેલી વારમાં જ પરફેક્ટ ઘરે બનીને તૈયાર થશે. હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે જે ઘી લીધું હતું એ આમાં એડ કરી દઈએ. ઘી ગરમ થયેલું હોય તો આપણે એને ગરમ નથી કરવાનું અને જો જામેલું ઘી હોય તો તેને ગરમ થાય ત્યાં સુધી પકાવી લેવાનું. ઘી ઓગળેલું છે તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે જે શક્કર પારા બનાવવા માટે મેંદો લીધો હતો એને એક વાસણમાં એડ કરી દઈશું. બધો જ મેંદો મેં આ વાસણમાં એડ કરી દીધો છે. હવે તૈયાર કરેલા મિક્સરને લોટમાં એડ કરી અને આ રીતે ચમચીથી મિક્સ કરી લઈએ. મિક્સર છે હજુ ગરમ હોય છે તો એને હાથેથી મિક્સ નથી કરવાનું, ચમચીથી જ મિક્સ કરશું. હવે ફરી પાછું થોડું મિક્સર એડ કરી એ જ રીતે એને પણ મિક્સ કરી લેશું. આ રીતે આપણે થોડું થોડું કરીને જ મિક્સર એડ કરવાનું છે, એકસાથે બધું જ મિક્સર એડ નથી કરવાનું. ફરી પાછું થોડું મિક્સર એડ કરશું અને એને પણ મિક્સ કરી લઈશું. જન્માષ્ટમી નજીક આવે છે અને જન્માષ્ટમી આવે તે પહેલાં બધાના ઘરે ફરસાણ બનતા જ હોય છે. ઘણા લોકો એ બહારથી તૈયાર લાવે છે અને ઘણા લોકો ઘરે બનાવે છે. જો તમે પણ ફરસાણ ને મીઠાઈ ઘરે બનાવતા હોય તો એક વખત આ રીતે શક્કર પારા જરૂરથી બનાવજો. શક્કર પારા છે એ બજાર જેવા જ પરફેક્ટ બનીને તૈયાર થશે.
આ રીતે મેં આ બધું જ મિક્સર લોટમાં એડ કરી દીધું છે. જુઓ છે ને એકદમ સહેલું માપ. એક વાટકો સેટ કરી બે વાટકા લોટ લઈ લેવાનો અને સાથે જ અડધો વાટકો ખાંડ, અડધો વાટકો ઘી અને અડધો વાટકો આપણે પાણી લઈ લેવાનું. જો આ મેજરમેન્ટને તમે યાદ રાખશો તો શક્કર પારા ઘરે પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આ લોટ છે થોડો ઠંડો થઈ ગયો છે, તો આને હાથથી આ રીતે ઘૂંટી લઈએ. હજી લોટ છે થોડો ઢીલો છે, કેમ કે આપણે આમાં ગરમ મિક્સર એડ કર્યું હતું. જેમ જેમ એ એડ કરેલું મિક્સર છે એ ઠંડુ થશે એટલે લોટ પણ ઠંડો થશે અને તે કડક થઈ જશે. હાથ દાઝે નહીં એ વાતનું ધ્યાન રાખી અને આપણે આ રીતે થોડીવાર લોટને ઘૂંટી લેવાનો છે. આ જ રીતે આપણે 2થી 3 મિનિટ સુધી લોટને સારી રીતે ઘૂંટી લેશું, જેથી લોટ છે એ સારી રીતે સેટ થઈ જાય અને શક્કર પારા પરફેક્ટ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે લોટમાં કેવી સરસ લેયર્સ બનવા લાગી છે. આવો જ લોટ આપણે શક્કર પારા બનાવવા માટે બાંધીને તૈયાર કરવાનો છે. જો લોટમાં આ રીતે લેયર્સ બનશે તો શક્કર પારા છે એ પરફેક્ટ ખસ્તા અને પોચા બનીને તૈયાર થશે. ઘરમાં કોઈ વડીલ હોય તો એ પણ અને ખાઈ શકે એવા પોચા શક્કર પારા ઘરે બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો લોટને આપણે સેટ કરી લીધો છે. આ રીતે હલકો નરમ અને આવો લોટ આપણે શક્કર પારા બનાવવા માટે બાંધીને તૈયાર કરવાનો છે. જો લોટ વધારે પડતો કડક હશે તો શક્કર પારા વણતી વખતે તૂટી જશે. જો આ રીતે લોટ છે સોફ્ટ હશે તો શક્કર પારા તૂટશે નહીં. લોટને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈએ અને એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈશું, જેથી તેલ છે શક્કર પારા વણાય એટલી વારમાં ગરમ થઈ જાય. હવે આપણે લોટને લઈ એકવાર ઘૂંટી લઈએ. લોટને આપણે જેટલો ઘૂંટશું એટલો એ સરસ બંધાઈને તૈયાર થશે અને એટલો જ શક્કર પારા પરફેક્ટ બનશે. તો આ રીતે આપણે 1થી 2 મિનિટ સુધી લોટને ઘૂંટી લેશું. હવે લોટને મેં ઘૂંટી લીધો છે. હવે એમાંથી થોડો લોટ લઈ અને આ રીતે ગોળ લુવો બનાવી લઈશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો.
હવે આ લોઆને આપણે વણી લેવાનો છે. જુઓ, આ લોટ ઢીલો છે એટલે વણતી વખતે ફાટતો નથી. જો લોટ કડક હશે તો એના કાંઠા છે એ વણતી વખતે ફાટતા જશે અને વણવામાં સહેલો નહીં લાગે. આ રીતે થોડો ઢીલો લોટ હશે તો વણવામાં સહેલો લાગશે અને રોટલી ફટાફટથી વણાઈ જશે. તો આ રીતે રોટલીની જેમ આપણે વણી લેવાનો છે. આ રીતે પાટલાને ફેરવતા જઈ અને આપણે આને એક મોટી રોટલીની જેમ વણી લેશું. આજે હું વિડીયોને વધુ સ્કીપ કરતી નથી, જેથી તમને ડિટેલમાં વિડીયો જોવા મળે અને રેસીપી સારી રીતે શીખવા મળે. આ રીતે મેં આ શક્કર પારા બનાવવા માટે રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એના સાઈડના ભાગને આ રીતે ચાકુથી કટ કરી અને હટાવી દઈશું. આ રીતે આ રોટલીને આપણે ચારે બાજુથી કટ કરી લઈશું. જો તમારે કટ કરવી હોય તો આ રીતે કટ કરી શકો છો, નહીંતર તમને એમને એમ પણ રાખી શકો છો. શક્કરપારાનો શેપ છે પરફેક્ટ આવે એ માટે હું આ ભાગને કટ કરી અને અલગ કરી રહી છું. એ લોટ છે એ પાછા આપણે શક્કરપારા બનાવશું એમાં ઉપયોગ થઈ જશે. હવે આ રીતે આપણે સીધા કટ લગાડી લઈશું અને તે પછી પાટલાને ફેરવી અને આ રીતે પાછા પણ આડા કટ લગાડી લેશું. આ રીતે ચોરસ શેપમાં આપણે શક્કરપારાને કાપીને તૈયાર કરી લેવાના છે. જુઓ, કેટલા સરસ શેપમાં શક્કર પારા કપાઈ ગયા છે. હવે આ રીતે ચારામાં શક્કરપારાને લઈ લેશું. જો તમારે વણીને ડાયરેક્ટ ફ્રાય કરવા હોય તો તમે ફ્રાય કરી શકો, નહીંતર તમે અલગથી એક વાસણમાં સ્ટોર પણ કરી શકો. આનો શેપ છે એ બગડશે નહીં. બધા જ શક્કરપારા એકસાથે વણીને પણ તમારે તરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. થોડી વાર હું આ શક્કરપારાને સાઈડમાં રાખી દઈશ અને ત્યાં સુધી આપણે બીજા શક્કરપારા બનાવીને તૈયાર કરી લઈએ. એ જ રીતે આપણે ફરી પાછી શક્કરપારા બનાવવા માટે રોટલી વણીને તૈયાર કરી લઈશું. આ રીતે હાથેથી લોટને આપણે ઉપાડીને ફેરવશું તો મેંદો છે એ ફેરો થતો જાય છે, એટલે રોટલી છે એ વારંવાર નાની થતી જશે. અને આ રીતે જો પાટલાને ફેરવતા જઈ અને રોટલીને વણી લેશું તો રોટલી છે નાની નહીં થાય. જુઓ, કેટલી નાની થઈ ગઈ છે. એ માટે આપણે છે પાટલાને જ ફેરવતા જઈશું અને હળવા હાથે રોટલી બનાવીને તૈયાર કરી લઈશું.
તમે જોઈ શકો છો, જે રીતે આપણે રોટલી બનાવતા હોય એનાથી થોડી જાડી રોટલી વણીને તૈયાર કરી લેવાની. વિડીયો થોડો લાંબો છે, પણ તમે વિડીયોને એકવાર એન્ડ સુધી જરૂરથી જોજો. તો તમે પહેલીવાર શક્કર પારા બનાવતા હોય તો પણ આ વિડીયો જોયા પછી તમારા શક્કર પારા છે પરફેક્ટ બનશે એ વાતની 100% ગેરંટી છે. એ જ રીતે આપણે આના પણ સાઈડના ભાગને હટાવી દઈશું. અને આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રીતે આપણે સાઈડના ભાગને હટાવી દીધા છે, એને સાઈડમાં રાખી દઈએ અને શક્કરપારાને કટ કરી લઈએ. આ રીતે આપણે ચોરસ શેપમાં પહેલાં કટ કરી લઈશું. તે પછી હું વિડીયોના એન્ડમાં બીજી રીતે તમે કેમ શક્કરપારા બનાવી શકો એ પણ બતાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. આ જ રીતે આપણે બધા જ શક્કરપારા બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે તેલ છે ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે થોડો લોટ લઈ અને તેલમાં નાખશું. લોટ છે એ તરત ઉપર આવે છે એટલે તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને તૈયાર કરેલા શક્કરપારા તળવા માટે આ રીતે રાખી દઈશું. શક્કરપારાને આપણે ઝારાથી જ આ રીતે તળવા માટે રાખવાના છે. એકસાથે મેં બધા જ શક્કરપારાને તળવા માટે રાખી દીધા છે. થોડીવાર પછી આ રીતે આપણે શક્કરપારાને ઝારાથી છૂટા કરી લઈશું. આ રીતે હળવા હાથેથી આપણે શક્કરપારાને ફેરવશું તો શક્કરપારા છે એ છૂટા થવા લાગશે. તમે જોઈ શકો છો, શક્કરપારા છે એ ધીરે ધીરે ઉપર આવવા લાગ્યા છે અને એનો કલર પણ હલકો ચેન્જ થવા લાગ્યો છે. તો આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે શક્કરપારાને ફ્રાય કરશું. આપણે આ રીતે શક્કરપારાને ફ્રાય કરશું તો શક્કરપારા છે બધી જ બાજુ સરસ રીતે ફ્રાય થઈ જશે. અને જો આપણે આને ફેરવશું નહીં અને થોડી થોડી વારે ફેરવશું તો શક્કરપારા એક બાજુ ફ્રાય થઈ જશે અને એક બાજુ કાચા રહી જશે. તમે જોઈ શકો છો, શક્કરપારાનો કલર છે હલકો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને આમાંથી બબલ્સ આવવાના પણ ઘણા ઓછા થઈ ગયા છે. તો હવે આ શક્કરપારાને આપણે કાઢી લઈશું. આ રીતે ચારામાં લઈ અને થોડીવાર આમ રાખશું, જેથી શક્કરપારાનું તેલ છે આખું નીંજળી જાય. તે પછી એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ શક્કરપારાને કાઢી લઈએ. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. આ રીતે મેં શક્કરપારાને પ્લેટમાં કાઢી લીધા છે. હવે આપણે બધા જ શક્કરપારાને આ રીતે ફ્રાય કરી લેવાના છે.
શક્કરપારાને ફ્રાય કરતી વખતે આપણે ઝારાથી સતત આ રીતે શક્કરપારાને ફેરવતા રહેવાનું. અને જુઓ, સ્ટાર્ટિંગમાં શક્કરપારામાં કેટલા બધા બબલ્સ આવે છે. જેમ જેમ શક્કર પારા ફ્રાય થતા જશે તેમ તેમ આમાંથી બબલ્સ આવવાનું ઘણું ઓછું થતું જશે. આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જો તમે હજુ પણ મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, શક્કરપારાનો કલર છે હલકો ચેન્જ થઈ ગયો છે. હજી પણ આપણે આને થોડીવાર માટે તરી લેશું. જુઓ, એકવાર ફરી પાછો હું તમને આનો કલર દેખાડું. હજી પણ શક્કર પારા થોડા કાચા છે. હજી પણ આપણે આને ફ્રાય કરવાના અને હજી આમાં સારા એવા બબલ્સ આવે છે, તો બબલ્સ આવવાનું થોડું ઓછું થાય તે પછી જ આપણે શક્કરપારાને તેલમાંથી કાઢશું. જો, હવે આ શક્કરપારાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આને આપણે કાઢી લઈશું. આ રીતનો કલર થાય એટલે આપણે શક્કરપારાને કાઢી લેવાના. શક્કર પારા ગરમ હશે ત્યારે હલકા પોછા લાગશે, પણ જ્યારે શક્કર પારા ઠંડા થઈ જશે ત્યારે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થઈ જશે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈએ. આ રીતે મેં બધા જ શક્કર પારા બનાવીને તૈયાર કરી લીધા છે. જુઓ, કેટલા સરસ શક્કર પારા બનીને તૈયાર થયા છે. છે ને એકદમ બજારમાં મળે એવા જ. તમે પણ આ રીતે શક્કર પારા આ જન્માષ્ટમી પર એકવાર ઘરે જરૂરથી બનાવજો અને કેવા બન્યા એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જુઓ, એક શક્કરપારો હું તમને તોડીને પણ દેખાડું. જુઓ, બન્યા છે ને માર્કેટમાં મળે એવા ફૂલેલા અને પડવાળા. હવે આપણે બીજા શેપથી શક્કર પારા બનાવીએ. આ વખતે આપણે જે શક્કર પારા બનાવવા માટે રોટલી વણશું એને એકદમ આછી વણીને તૈયાર કરી લેવાની છે. એ જ લોટમાંથી આપણે એક બીજા શેપમાં શક્કર પારા બનાવીને તૈયાર કરવાના છે. તો આ બીજા શેપમાં શક્કર પારા બનાવવા માટે આપણે રોટલીને એકદમ આછી વણીને તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો હું કેટલી આછી રોટલી બનાવી રહી છું. આ રીતની આપણે આછી રોટલી બનાવીને તૈયાર કરી લેવાની છે. આ રીતે મેં આછી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે ચાકુથી આ રીતે સીધા કટ લગાડી લઈશું.
આ જ રીતે આપણે બધા જ કટ લગાડી લેવાના છે. આમાં પણ તમારે સાઈડના ભાગને હટાવવો હોય તો હટાવી શકો છો, નહીંતર આમને આમ પણ રાખી શકો છો. હવે આ રીતે ત્રાસા આપણે કટ લગાડશું અને આ રીતે આપણે શક્કરપારાને કટ કરી લઈશું. આ રીતના શક્કરપારા છે એ બજારમાં મળતા હોય છે. આ શેપ પણ ખૂબ સરસ લાગશે. તો આપણે આ શેપમાં શક્કરપારાને કટ કરી લીધા છે. હવે આના સાઈડના ભાગને હટાવી દઈએ અને જે પરફેક્ટ શેપમાં છે એ શક્કરપારાને આપણે જારામાં લઈ લેશું. આ રીતે આપણે આ બધા જ શક્કરપારાને જારામાં લઈ લઈએ અને હવે તેને ફ્રાય કરવા માટે તેલમાં એડ કરશું. વિડીયો બહુ લાંબો થાય છે એટલે હું સ્કીપ કરી કરીને તમને આ રેસીપી દેખાડી રહી છું, કેમ કે લાંબો વિડીયો હશે તો તમે પણ બોર થઈ જશો. જેમ પહેલાં આપણે શક્કરપારાને ફ્રાય કર્યા હતા એમ જ આ શક્કરપારાને પણ ફ્રાય કરી લઈશું. આ શક્કરપારા થોડા આછા છે એટલે જુઓ, આ તરત જ ઉપર આવી ગયા છે. આને પણ આપણે સતત વચ્ચે વચ્ચે ફેરવતા જઈ અને ફ્રાય કરી લેવાના છે. જુઓ, ધીરે ધીરે શક્કરપારાનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે. આને પણ આપણે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. પ્લીઝ ફ્રેન્ડ, મારા ચેનલને સપોર્ટ કરજો, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. નવી નવી રેસીપીના વિડીયોઝ હું તમારી સાથે શેર કરીશ અને એ ત્યારે જ સંભવ થશે જ્યારે તમે મને સપોર્ટ કરશો. આ રીતે આ શક્કરપારાનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને આમાંથી પણ બબલ્સ આવવાના સાવ ઓછા થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેશું. આ શક્કરપારાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બધા જ શક્કરપારા બનાવીને તૈયાર કરી લઈશું. અને પણ આપણે એક પ્લેટમાં રાખી દીધા છે. જુઓ, એક શક્કરપારો હું તમને તોડીને પણ બતાવું, કેટલા ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થયા છે.